સર્વે વૈષ્ણવને jay shree gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ અતીત સંન્યાસીના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. એક સંન્યાસી ડુંગરપુર આવ્યો અને ગામની સામે એક કોટડી તળાવ ઉપર બાંધી ત્યાં રહેવા લાગ્યો. સ્ત્રીઓ જળ ભરવા કે તળાવ ઉપર આવતી, પોતે પણ ત્યાં જ બેઠક રાખતો અને ગામના જે જે કોઈ આવે તેને ચમત્કાર બતાવતો. પોતાની આસુરી વિદ્યાના પ્રભાવે કરી જળ, અગ્નિ વગેરે અનેક પ્રકારના ચમત્કારો દેખાડી સૌને મોહ પમાડતો. ગામના લોકો તેને માટે ખાવાનું લઈ જતા. એ મુજબ ગામના તમામ માણસો તેની પાસે આવવા લાગ્યા. ફક્ત રાજા જશવંત રાવળ પોતે આવતા નહીં. તેથી સંન્યાસીએ ગામના માણસોને પૂછ્યું.
રાજા કેમ આવતો નથી?
તેથી ગામના લોકોએ કહ્યું, રાજા તો વૈષ્ણવ છે અને તેના ઠાકોરજી સિવાય કોઈને નમતા નથી, તેમ બીજા કોઈ પણ દેવને માનતો નથી. વળી સદાય તેમના ઠાકોરજીની સેવામાં જ રહે છે અને તેમના ઠાકોરજી શ્રી ગોપેન્દ્રજી હાલમાં અહીં જ બિરાજે છે. એ સાંભળી સંન્યાસીએ તેઓને કહ્યું
કે આજે સાંજે આપણે ત્યાં જશું અને મારો પ્રભાવ રાજાના ઠાકોરજીને બતાવીશ. તમે પણ સાંજે મારી સાથે આવજો.
સાંજના સમયે શ્રી ઠાકોરજી બેઠકમાં બિરાજે છે અને જસવંત રાવળ તેમજ બીજા વૈષ્ણવોને પુષ્ટિમાર્ગીય સિદ્ધાંત સમજાવે છે. રાવળજી પંખો કરે છે ત્યાં સંન્યાસી આવીને ઊભો રહ્યો. પણ આપ શ્રી તો પુષ્ટિ માર્ગના સિદ્ધાંતના રહસ્યમાં નિમગ્ન હતા અને વૈષ્ણવોને નિમગ્ન કરતા હતા. થોડી વાર પછી આપે દ્રષ્ટિ કરી કહ્યું, બેસો. સંન્યાસી શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપને વિચારી ઓળખી શક્યો નહીં. અતીત સંન્યાસી મનમાં ઘણો મૂંઝાવા લાગ્યો. તેના મનને થયું કંઈક કરામત દેખાડું. તેના મનની વાત જાણી શ્રી ગોપેન્દ્રજી હસીને કહેવા લાગ્યા,
જે કંઈક ખેલ બતાવો.
ત્યારે સંન્યાસીએ જળનો પ્રભાવ વિસ્તાર્યો. પોતે ઘણી મહેનત કરી પણ કાંઈ ચાલ્યું નહીં. તેથી પોકાર પાડીને કહેવા લાગ્યો,
કે હે પ્રભુ, મને બચાવો.
ઠાકોરજી પાસે બેઠા છે અને ભગવદ્ ગોષ્ઠ સાંભળે છે. વૈષ્ણવો પણ તેને તણાતો જોઈ આશ્ચર્ય પામ્યા. એવો પ્રગટ પ્રતાપ શ્રી ગોપેન્દ્રજીનો જોઈ સંન્યાસીએ વિનંતી કરી
જે મને શરણે લ્યો.
અને ઉઠી શ્રી ગોપેન્દ્રજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત કર્યા.
અને ભગવા લુગડા તથા દંડ કમંડલ ફેંકી દીધા. તે નાહીને આવ્યો ત્યારે શ્રી ઠાકોરજીએ તેને નામ નિવેદન આપ્યું અને તે સંન્યાસીને ડુંગરપુરની હવેલીમાં ડેલીની ચોકી કરવા રાખ્યો. તેથી સંન્યાસી ચોકીદારની સેવા કરવા લાગ્યો અને એક પાતળ મળે તે પ્રસાદ લઈ અષ્ટપહોર શ્રી ઠાકોરજીના સ્મરણ ધ્યાનમાં ગુજારતો. એવો એ કૃપા પાત્ર થયો. તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાન દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.